અમે આ યાત્રા લઈને નીકળ્યા છે એ કેટલીક માંગ સાથે નીકળ્યા છે. અમારી પહેલી માંગ એ છે કે આ કમોસમી વરસાદને કારણે જે ખેડૂતોને નુકસાન થયું છે, તો ખેડૂતોનું સંપૂર્ણ ધિરાણ કે દેવું આ સરકારે નાબૂદ કરવું જોઈએ. બીજી અમારી માગણી છે કે જે પ્રકારે ગુજરાતમાં દારૂ, જુગારના અડ્ડા અને ડ્રગનું જે દૂષણ ચાલી રહ્યું છે એ સંપૂર્ણપણે પોલીસ તંત્રએ બંધ કરાવવું જોઈએ, એ અમારી બીજી માગણી છે. અમારી ત્રીજી માગણી એ છે કે છેલ્લા કેટલાય વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર શિક્ષિત યુવાનોને નોકરીના નામે કરાર આધારિત આઉટસોર્સિંગથી ફિક્સ પગારવાળી નોકરીઓ આપે છે. એની જગ્યાએ યુવાનોને એમની લાયકાત પ્રમાણે પૂરા પગારની નોકરી મળવી જોઈએ. આ પણ અમારી એક માગણી છે. સાથે સાથે જે પ્રકારના મહિલાઓ પર અત્યાચાર વધી રહ્યા છે, મહિલાઓની છેડતીની ઘટનાઓ, મહિલા પર બળાત્કારની ઘટનાઓ જે પ્રકારે વધી રહ્યા છે, તો કાયદોની વ્યવસ્થા સુધરે અને મહિલાઓ ગુજરાતની સુરક્ષિત રહે એ પણ અમારી માગણી છે. અને જે પ્રકારે અત્યારે ગરીબ વર્ગ હોય, મધ્યમ વર્ગ હોય, ઉચ્ચ મધ્યમ વર્ગ હોય કે પૈસાવાળો વર્ગ હોય, તમામે તમામ વર્ગ મોંઘવારીના મારથી પીસાઈ રહ્યા છે, તો મોંઘવારીના મારમાંથી પણ રાહત મળે એવા પગલાં સરકારે લેવા જોઈએ. આ પાંચ વસ્તુ લઈને અમે તમારી પાસે આવ્યા છે. તમને એવું લાગતું હોય કે અમારી માગણી સાચી છે, તમને એવું લાગતું હોય કે અમને પણ આ તકલીફ છે, તો તમે આ જન આક્રોશ યાત્રાને સમર્થન આપજો.